તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે ભગુડા પહોંચી ગયા જે મોગલ માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, હવે અહીં થોડી વાર દર્શન કરી પછી આમ કરીને જોઈશ. આ મંદિર છે માતાજીનું, ભગુડા ધામ. હમ આ જાય આગળ. તો આ છે ભગુડા મંદિર મારી માનું. અહીંયા પણ માતાજી છે, તમે જોઈ શકો છો.
હાલો, આમ જો, જે જે કરો તઈને આમ જો વિરાટ, એમાં ભાઈને પાડ લે તો.
તો મિત્રો, આ બધી સુવિધા અહીંયા છે, જોરદાર સારી સુવિધા છે. આ બધું બેસવા માટે જે આવે તીર્થનાથથી એના માટે છે, તો સુવિધા સારામાં સારી છે. આ છે ભગુડા ધામ, મગ મંગલધામ એ ભગુડા ધામ. તો મિત્રો, અમે ઊંચા કોટડા ડાયરેક્ટ ભગુડા આવી આવ્યા છે. તો આ સુવિધા અહીંયા બહુ મસ્ત છે. તો મિત્રો, અહીંયા ચા પાણી પી લઈ. રસોડું છે, ચા પી લઈ પછી નીકળીએ પાછા. મિત્રો, ભગુડાથી હવે અમે દર્શન કરી અને નીકળી ઘેરે, બરોબર? તો આ જો કમલેશભાઈ ને બધા અમે લોકો આવ્યા હતા. તો હવે જઈ ઘેરે.
હાલો મિત્રો, કેમ છો?
તો ભગુડા દર્શન કરી લીધા છે અમે.
ભગુડા અત્યારે ઘરે નીકળીએ છે.
અને અહીંયા દુકાનો છે બધી, જે પ્રસાદ શ્રીફળ ને એવું વેચાય છે.
લેતા જજો. હા, લેતો નહીં.
તો મિત્રો, કમેન્ટમાં જે મોગલ લખવાનું ભૂલતા નહીં.
અનકા.
આ બધી દુકાનો છે. શું લેવું છે? કયો દોરો? માળા લેવી ઓલી ઝીણી કંઠી આવે એ? હે, તો જાય દુકાને. માલ ગાડી છે ને. હા, બહુ લાંબી.